દેવમોગરા માતાની ધર્મ જાગરણ યાત્રા સોનગઢથી દેવમોગરા મુકામે પ્રસ્થાન. આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી પ્રકૃતિને પૂજનાર સમાજ રહ્યો છે. વાઘદેવ, નાગદેવ, ગોવાળદેવ, ડુંગરદેવ, સૂર્યદેવ, ચંદ્રદેવ તેમજ નદી માતા જેવા પ્રકૃતિ તત્વોની પૂજા સમાજની વિશેષ ઓળખ છે. પોતાની આ પ્રાચીન રૂઢિ પરંપરાઓ સાથે જીવતો આ સમાજ આજે પણ સંસ્કૃતિનું સંરક્ષણ કરી રહ્યો છે. આદિવાસી સમાજની કુળદેવી દેવમોગરા માતાની પવિત્ર ધર્મજાગરણ યાત્રા આજે સોનગઢ નગરમાંથી ભવ્ય રીતે પ્રસ્થાન કરી દેવમોગરા મુકામે રવાના થઈ. યાત્રામાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો જોડાયા હતા. ઢોલ નગારા, પરંપરાગત વેશભૂષા અને જયઘોષ સાથે યાત્રા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ યાત્રાનો મુખ્ય હેતુ આદિવાસી સમાજમાં ધર્મ જાગૃતિ લાવવાનો છે. છેલ્લા કેટલાક સમયથી આદિવાસી સમાજના કેટલાક લોકો પોતાની મૂળ સંસ્કૃતિ અને પરંપરા છોડીને બહારની સંસ્કૃતિ તથા અન્ય ધર્મ અપનાવી રહ્યા છે. આવા લોકોને પોતાની મૂળ ઓળખ, ધર્મ અને પરંપરા પ્રત્યે ફરી જાગૃત કરી તેઓ પોતાના મૂળ ધર્મમાં પરત આવે એ આશયથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ધર્મજાગરણ વિભાગના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લાના વિવિધ તાલુકાઓ જેમ કે સોનગઢ, વ્યારા, વાલોડ, નિઝર, ઉચ્છલ, ડોલવણ અને કુકરમુંડા તાલુકાઓમાંથી દેવમોગરા માતાની આવી યાત્રાઓ કાઢવામાં આવી રહી છે. આ યાત્રાઓ દ્વારા આદિવાસી સમાજની એકતા, સંસ્કૃતિ અને પ્રકૃતિ પૂજાની પરંપરાને મજબૂત બનાવવાનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. સ્થાનિક આગેવાનો અને સમાજના વડીલોએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજની ઓળખ તેની સંસ્કૃતિ અને ધર્મમાં છે, જેને જાળવવી દરેકની જવાબદારી છે. દેવમોગરા માતાની આ યાત્રા સમાજ માટે પ્રેરણારૂપ બની છે અને ભવિષ્યમાં પણ આવી ધર્મજાગરણ પ્રવૃત્તિઓ ચાલુ રાખવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
અનિતાબેન.
હા, હવે અનિતાબેન, આપણે આજે સોનગઢથી દેવમોગરા પદયાત્રા કાઢે છે, તો આપ આપના સમાજને શું સંદેશો આપવા માંગો છો?
અમારા આદિવાસી સમાજ આગળ વધે અને અમે જંગલ જમીન અને આદિવાસી પ્રકૃતિ સચવાઈ રહે એના માટે અમે દેવમોગરા પગયાત્રા નીકળીએ છીએ. 4-5 વર્ષથી નીકળતા છે અને આદિવાસી સમાજ દૂર રસ્તે ના જાય એના માટે, આજના યુવા પેઢીઓ માટે આ જાગૃત બને એ માટે અમે આદિવાસી સમાજની આ પદયાત્રા કાઢીએ છીએ.
હા,
પછી
નામ? હા, હવે કાંતાબેન, આપણે આ જે દેવમોગરા પદયાત્રા કાઢવામાં આવે છે એ કેટલા વર્ષથી કાઢવામાં આવે છે? 5 વર્ષથી. અને આપ આ પદયાત્રા જે કાઢવામાં આવે છે તો આપ સમાજને શું સંદેશો આપવા માંગો છો?
સમાજને એવો સંદેશ આપવા માંગીએ છીએ, આપણી કુળદેવીને આપણી જે રીતિ પ્રમાણે પરંપરા છે એને ટકાવી રાખવા માટે અમે આદિવાસી સમાજને આગળ લાવવા માટે અમે આ પ્રોગ્રામ બનાવીએ છીએ. દર વર્ષે પદયાત્રીનો પ્રોગ્રામ કરીએ છીએ અમે દેવમોગરા સુધી.
હા, અને આપ કેટલા દિવસમાં પહોંચો છો?
અમે 3 દિવસમાં પહોંચીએ છીએ.
અને ત્યાં દેવમોગરા જઈને માતાજીને શું પૂજા અર્ચના શું કરો છો?
માતાજીને એ પૂજા અર્ચના કરીએ છીએ કે અમારી આદિવાસી સમાજને સદબુદ્ધિ આપો અને અમારી ખેતીવાડીમાં ધન દાન દોલત આપો અને કની કંસરીને બરકત આપો અને અમારા બાળ બચ્ચા ઘર બારમાં સુખ શાંતિ આપો, એવી રીતે અમે પ્રાર્થના કરીએ છીએ. અને જેવી રીતે અહીંથી અમે પદયાત્રી નીકળીએ તેવી રીતે અમે માતાજીની અર્ચના કરું છું કે અમે જેવી રીતે દર વર્ષે પદયાત્રી નીકળતા છે તેવી રીતે અમે આ વર્ષે બી નીકળીએ છીએ. અમે જેવી રીતે પદયાત્રી હસી ખુશીથી રમતા જમતા જતા છીએ, એને રિટર્ન પાછી હસી ખુશીથી પાછી માતાજી અમને ઘરે મૂકી આવજે, મૂકવા આવજે, એવી રીતે અમે પ્રાર્થના કરીએ છીએ.
બોલો દેવમોગરા માતા કી, દેવમોગરા માતા કી
બોલો મહાકાળી માતા કી બોલો કાળકા માતા કી માતા કી.
જય. જય.